અને રૂપ છે એ શબ્દનું છે. શબ્દ આવે અને તમારું જે સ્વરૂપ છે એ શબ્દાતીત છે. હવે એનું દર્શન કરવા માટે આપણે સદગુરુની જરૂર પડે છે, કારણ કે આ જીવ છે ને જમતમ માને એવો નથી. પરમાત્માને છેતરી દીધો છે ને એને બહુ, કારણ કે પરમાત્માથી વિખૂટો પડ્યો અને એની જીવ દશા પ્રાપ્ત થઈ. આ જીવ દશા જો મટાડવી હોય તો કેવલ ને કેવલ સદગુરુ મટાડી શકે, ગુરુ ન મટાડે. ગુરુ તમને ચોક ને ચોક બોધે એમ કહું છું. ગુરુ કંઠી પહેરાવે કે પોસ્ટ પુણ્યમાં આવજે, અને એવા ગુરુનો અત્યારે રાફડા ફાટ્યા છે. એટલે કહું, સદગુરુ તમને આમાંથી છોડાઈ દે કે હું છું તું જ છે. તમને જ્યારે બોધ કરે ને, ત્યારે ઉપદેશ કરે ને, અને એ વખતે તમને નામ રૂપ ને ગુણથી બાદ કરી નાખે છે. કેવળ તમારું સ્વરૂપ કે હું છું તું જ છે, બીજો કોઈ છે. અને જો કદાચ ઉપદેશ લીધા પછી કે તું મારો ચેલો છે, હું તાર ગુરુ છું, તો હજી ઓને ઉપદેશ લાગ્યો નથી. આ સાધુઓની પરંપરા છે, ઋષિઓની પરંપરા છે ને ઋષિ પરંપરામાં જે સંતો છે ને એ વાત આપણને ઠસો ઠસ સમજાય સમજાય કે છે, પણ અજ્ઞાની જીવ છે ને એ સમજે નહીં આ વાતને. જાડે તો સમજી ગયો, પકડવાળો હતો માણસ. જે બગડેલા હોય ને એના તો કોઈ આવો સિદ્ધની જરૂર નહીં, બગડેલા હોય ને તરત પકડાય. અને જાડેજે સાહેબ શબ્દ પકડી લીધો તોરલનો, મળી ગયા હોય ને તરત જ. પાટમંડાનો તો એ સમય આવેલો આ ચોરી કરવા માટે. ચોરી કરવા માટે તો ચો કરી છે ચોરી સંતોના ભગવાન લખધણીનો પાટ મંડાનો છે ત્યાં ચોરી કરવા આવ્યો. તમે એ સંતોના ઘરમાં ચોરી કરો ને તો કોક મેળ પડે એવું છે, બીજે ચોરીઓ કરવા નથી જવાનું, બીજે કશું હાથમાં નહીં આવે એમ કહો. બીજે બધું ઘાટ જ હાથમાં આવશે, ઘાટ હાથમાં આવશે. પણ ઘાટની જરૂર છે ને, ઘાટની જરૂર છે. કારણ કે ભારતનો એક સંત મીઠુદાસ બોલ્યા છે કે આપ કહો છો પ્રભુ નિરાકાર છે, નીર વત્તા આકાર, નીરમાં જેનો આકાર દર્શાયેલો છે એવો તમને દેખાતો નથી પણ છે. બીજમાં શુક્રાણુ છે પણ તમને નરી ઓખે ન દેખાય. એ તો જો બિલોરી કાસ મારો અને જો લેબોરેટરી થાય અને એની અંદર શુક્રાણુ કીટાણુ કેટલા જુદા પડે ને એ તો લેબોરેટરી વાળો કહી શકે. એમ સદગુરુ મહારાજ લેબોરેટરી કરી આલે કે આ બીજની અંદર તું છે. એ આપ કહો છો પ્રભુ નિરાકાર, તો ભગવાન દશરથના ઘેર તું રામ બનીને કેવી રીતનો આવ્યો?
આ ઘાટ રૂપી આવ્યો છે એ. અને એવી લીલા કરી, એવી મર્યાદા શીખવાડી અને એક ભારતની સંતની પરંપરા મુજબ એને જીવન જીવતા શીખવાડ્યું આપણને. કેમ ભૂલવું આપણે? આની ભૂમિકા આ સંતો એની એ જ ભૂમિકા બતાવે છે આપણને. પણ આપણે સંતો જોડે હાથ જોડીને કોઈ દાડો વિનંતી નહીં કરી સાહેબ. સમજવા માટે આપણે પ્રયત્નો કર્યા જ નથી. પ્રયત્ન કોણ કરે કે જેને ભૂખ લાગી હોય ને એ માગી શકે કે મને જમવા આલો. અને પછી એને બે દાડાનું પડ્યું હોય ને ટાઢું, તો એ એમ ન કહે કે આ ટાઢું છે ગુનું છે. તરસ લાગી હોય બરાબર તો ઈરો પાણી માગી શકે. ગંદુ પાણી હોય ને તો પી જાય, જેમ કે તરસ લાગી છે. જ્યારે તમને તરસ લાગશે ત્યારે ગુરુ સમજાય ને નહીં સમજાય. અને એ વાત આપણા ભારતના સંતો સાહેબ તોરલે જાડેજાન કરીને, જાડેજા ચોરી કરવા આયા છો હોય તો અલખનો ઓટલો છે, માગવું તું મળી જોત, કોઈ ચોરીઓ ના કરો. અને એની વાત રૂપાજીએ પણ માલદેન કરી છે. સાધુડાના ઘરમાં એ માલદે ચોરી ના કરીએ રે હે દિયોજી. અને એવું માજુ રે વસ્તુ એ માગી લઈએ એ રાહુલ માલાના, એ જાગો મારા જૂના જૂના જોગી રે, જી રે જી માલદે. તારો જૂનો જોગી છે ને એને જગાડ, જેને આ જોગ મેળવ્યો છે એને, જેને જેને જોગ મળી ગયો ને એ જોગી થયા હો. બધા બીજા વિજોગી તો ઘણાય ફરે છે ભારતમાં, પણ ગુરુ મહારાજના સત્સંગ રૂપી જે સત્ય શબ્દ મળી ગયો ને, વચન મળી ગયો ને, એને જોગ મળી ગયો. અને જોગ મળી ગયો એ જોગી થઈ ગયો. એટલે ગોરખનાથે કીધું, આરે કાયા નગરીમાં તમે તપાસી લેજો, બેઠેલો છે એક બાવો. ઈ બાવાની તમે ખોજના કરી લો તો તમારો પ્રગટ થઈ જાય દાવો. એ સંતો ભાઈ, તમે બોલતા પુરુષને દાવો. અને રવિરામે કીધું, બોલે એ નર બીજો નથી, પરમેશ્વર પોતે. અજ્ઞાની નું વાતડો આ તો અળગો રહીને. તો ઘણા કહે છે બોલે કોણ છે? હે, ઘણી વખત ગાળી બોલવાનું ચાલુ કરે છે. અને હમણાં તો ચૂંટણી આવી હતી તો એકબીજા નિંદા કરવાનું ચાલુ કરી દીધું હતું. એટલે આ તો ઘણી નું બોલે છે, પણ જેવો પવન જેના ઉપરથી આવે ને એવું બોલે. પવન એક છે. કને બનાયો પવન તરખો, જો જોવું જો હરખો, એ એને નુરતે ને સુરતે તમે નિરખો. તમે આ ઘડનારને ઓળખો, જો જોવું તો હરખો, કને બનાયો આ પવન. આ પવન છે ને એના ઉપર થઈને તમારું ચેવી લહેર હેડે છે એના ઉપર આધાર છે. પણ જેને ગુરુ વાલા હોય ને એને બીજો વાલું કોઈ ના હોય. ભુવાઈમાં નહીં કહેતા, માતા નવી નવી આવે ને એટલે કે શું ભાઈ તને રોમ વાલા છે કે હા, તને આ દીવો વાલો છે કે હા, પછી ધૂણવાન ચાલુ કરે અને પછી એના પછી બીજું ના ફરે. આ તો ગુરુ વાલા હોય ને તો હમણાં ઘણી વાર તો આઘા પાછું થાય ને કે રવાઈ દો ને ભાઈ, આ મેળ નહીં આવે એવો. ગુરુ મહારાજ કોંગ્રેસમાં છે તો આપણે ભાજપમાં છે. તમને જે ગુરુ મહારાજમાં ભાજપનો કોંગ્રેસ દેખાતું હોય તો તમે ગુરુ શું સમજો છો એ તો કહો મને. હે? ખૂબ જાગજો, આ જાગવા માટેનો સમય છે. અને જાજ્યા છે ને એ બીજાને જગાડી શકશે સરપંચ સાહેબ. જાગવું કેવી રીતનું? પહેલા તો દેહને પવિત્ર કરો, વ્યસનથી મુક્ત બનાવો. વ્યસનથી મુક્ત બનશે તો અંદર મન નિરોગી થશે અને મન નિરોગી થશે ને તો તમને સારો વિચાર આવશે, વિચાર આવશે તો અમે સૃષ્ટિ એવી રચાય, કેમ કે જેવો વિચાર આવે એવું રચાય છે. તમે ઈચ્છા કરી તો આ તો કલ્પવૃક્ષ છે, જેવી કલ્પના કરો ને એવું હોમે પ્રગટ થાય. જો બીજું આકાશમાં નથી. હમણાં સુંદર સાખીમાં વાત કરી હતી, ભક્તિ કરો તમે પાતાળમાં અને પ્રગટ થઈ જાય. બોલો, આરી વાતમાં શબ્દ ખાલી નક્કી કરજો. આપણે બધા પાતાળમાં આપણે જઈએ તો બોલો હા હૃદય મરી જો બીજું કોઈ. તમે 100 ફૂટ બોર પાડો તો બોરના ભૂંગળા તમે ઉતરી ગયો ખરા? તો પાતાળ કેટલે છે કહો? વાંચી તો કે ભક્તિ કરો પાતાળમાં. બોલો, પાતાળ પેલું તમે કહો તો પાતાળ ચો આવ્યું છે નહીં યાર, ભક્તિ કરો તો આકાશમાં આવશે. અને પછી તો ભક્તિ કરે જેને આસમાન દૂધે, બીજાને તો ગાયો ભેંસો બકરા દૂધે, પણ તો ભક્તિ કરી લો ને અને ગુરુ મહારાજના વચન સેવી લો તો તમારા આસમાન દૂધે, આસમાનમાંથી વરહે હો હાચમ મોતી વરહે. અને મોતી જો કદાચ આપણું પાત્ર સારું હોય ને તો એ પાત્રની અંદર ઠેરાઈ જાય તો આપણો જીવનનો બેડો પાર થઈ જાય એવી વાત છે. આ ચારો જુગોથી એવી ગૂંચવણ પડી છે ને છોડાવવા વાળો કોઈ મળે એવો નથી. તમને ભારતના સંતો છોડાવે એવું બીજું કોઈ છોડાવશે? અરે તમારા ઘરવાળા તમને નહીં છોડાય કે શું વાત કરો? તમારા ભાઈ તમને નહીં છોડાય કે તમારું ગામ તમને નહીં છોડાઈ શકે. કેવળ તમારો સદગુરુ અને સત્ય સાઈ તમારી અંદર ભીતર બેઠેલું ઠસો ઠસ જેમ તલમાં તેલ છે, દૂધમાં ઘી છે અને ફૂલમાં સુગંધ છે, એમ સત્ય ભીતર છે. ગુરુ મહારાજ ખાલી શાન કરે, બાકી જગાડવાનું કામ તમારું છે. માણસનો અવતાર તો આપણને મળી ગયો માતા પિતાના કર્મથી. 9 માસ વેદના વેઠીના શરીરને બહાર ધારણ કરી આલ્યું ને, એ તો જનેતા છે, એનો ઉપકાર આપણાથી ન ભૂલાય. પણ આ કાર્યને, આ મનુષ્યના દેહને સફળ બનાવવાનું કાર્ય આજ આપણું છે. આપણે કેવી રીતનું ચાલવું નહીં, આપણે વર રાખવાની છે હો. અને એટલે મહાપુરુષો કે અગમ વાતો તમે ઓળખી લો ને ખોલી ન કરજો ખરી. અમે જાતા શેર જોવા, એ ગોકુળ જોયા ફરી. એ ઠેકાણામાં અમે બધું ઠીક ભાળ્યું અને મારી નેણોથી નિરીખ્યા હરિ રામ. અગમ વાતો ઓળખી લ્યો તમે ખોલીને કરો ખરી. અગમ વાતો જે ગમ નહીં પડતી એનું નામ અગમ છે. અગમ શું છે? ગુરુ મહારાજનો વચન છે ને, ગુરુ મહારાજની શાન છે ને, અને ગુરુ મહારાજનું ઘર છે એ અગમ છે. હમણાં વાત નથી કરી, છોડી પિયર્યું મારે જાવું સાસરીએ, એમાં શરમ ને શની. ઈંગલા અને પિંગલાનો માર્ગ છોડી હું તો સૂક્ષ્મના માર્ગે જવાની. બીજા માર્ગે જાય ને એ તો આડાવડું કરે સાહેબ. અજર પ્યાલા ઓમ જીવ્યા નો જાય, એ વીરા મારા અજર પ્યાલા જીવ્યા નો જાય. તમે થોડે રે થોડે રે સંતો સાધીને પીવો. કળિયુગ બોટા કેરી છે ભાઈ. કળિયુગને જેવો તેવો ન માનતા સાહેબ. કળિયુગ તમારી ભીતર બેઠેલો, બીજે ચોય બહાર નહીં. બેઠા હોય, બેઠા હોય. આપણે ઘણી વખત ભજનમાં કહેતા, હંસલો ને બંગલો બે એક જ રંગના, હંસલો કોને કહીએ? સુંદર હમણાં ચંદ્રનો મહારાજનો વાત કરી સાહેબ થોડીક ફોનમાં કે આ ભજન ચાલુ હોય, પરમાત્માની વાત થતી હોય, હે સંત સમાગમ અને હરિની કથા તુલસી દુર્લભ હોય. પરમાત્માની આવી સારી વાત થતી હોય, સંતોનો સત્સંગ થતો હોય અને ઓયથી ઉઠીને ડીજે જતો રહે તો સમજો કાર્ય બગલો થાય. એમાં કોઈ ઓળખવાની જરૂર ના હોય. આ વાત જેને ના ગમતી હોય ને એ ઉઠીને જતો રહે ને ડીજે હોભળવા તો એ બગલો. અને ગુરુ મહારાજની વાત જેને વાલી હોય હંસલો જ છે. અને મહાપુરુષો આપણને જગાડે હો. કળિયુગ બોટા કેરી છે વાડીમાં જોઈ વિચારીને તમે પાવ ધરજો. પાવ શું છે? તમારું ગુરુ મહારાજનું ચરણ છે સાહેબ. ગુરુ મહારાજના ચરણમાં આપણું મન જો કદાચ લાગેલું 24 કલાક આઠે પહોરના 32 ઘડી હોય ને, તો દુનિયાની કાળની તાકાત નથી તમારો વાળ વાંકો કરી શકે સાહેબ.
એ વાત ગુરુ મહારાજની છે અને ગુરુ મહારાજ જ અમર બનાવે, બીજો કોઈ દેશમાં અમર બનાવે એવો નથી. તમને ઘણા કહેતા કે તમે બાપુ આમ કરો, આમ કરો. ના, સનાતન ધર્મ તો કોઈને નહીં ટકાયેલો. સનાતન તમારા સંતોની ધરોહર છે અને તો આજ નતો, આદિ અનાદિનો ચમ છે એમ પણ એમ છે. બીજા કોઈની તાકાત નથી સાહેબ કે સનાતન ધર્મ ઓને ટકાયો. ધર્મને ઓળખવામાં બહુ ખોમી ન રાખતા. ધર્મ તમારો ગુરુ મહારાજ સમજાવશે. અરે ધર્મ તો ભગવાન શિવ જ્યારે ખબર પડી, નારાયણને વાત કરી, નારાયણ, આ ધરતી પર ધર્મની સ્થાપના કરવી છે, તમે જો. નારાયણને ઈચ્છા થઈ, આદિ નારાયણને ઈચ્છા થઈ હો. આદિ નારાયણ.